Hello friends, very good morning, જય સ્વામિનારાયણ. આજે મેં વિડીયોનું સ્ટાર્ટિંગ કર્યું છે because Payal કિચનમાં નાસ્તો રેડી કરે છે, એટલે ચાલો જઈએ આપણે નાસ્તા તરફ અને નાસ્તો કરી લઈએ. હેલો, જય સ્વામિનારાયણ, good morning.
હેલો, જય Swaminarayan, very good Morning. મસ્ત ઘીમાં લથપથ રોટલી રેડી થઈ ગઈ છે આપણી.
બની ગયો નાસ્તો? ઘીમાં તળી એમ ને?
ઘીમાં તળી મજા આવે. ત્રણ તો બસ થઈ રહે, કારણ કે વિશાલ ભાખરી કરતી હતી ને અત્યારમાં તો ભાખરી ભાવતી જ નથી.
હા
અને અત્યારે મેં કીધું રોટલી કરી નાખીએ ને, અને ઘીમાં રોટલી આમ નોર્મલી નથી ભાવતી, એટલે મેં કીધું ઘીમાં તળી નાખીએ ને એટલે બહુ મસ્ત થાય.
હા હા
કવડું એવું ટ્રેક્ટર ગયું વિશાલ, એકદમ નાનકડું એવું.
હા, નાનું એવું એ જાતે બનાવેલું છે લોકોએ.
હે, તો આજ તો મોર્નિંગમાં કોઈ નથી.
હા, અને
પપ્પાનો ફોન આવ્યો હતો, તમે ફ્રેશ થતા હતા.
હા હા,
મેં કીધું શું કરો છો? તો કે ત્યાં વરસાદ છે. મેં કીધું નહીં. તો કે ત્યાં તો બહુ વરસાદ છે.
ત્યાં વરસાદ છે અત્યારે?
તો અને મેં કીધું શું કરે મમ્મી?
ઠીક.
કે ઈ બધા એને તો કે પિયરમાં ગયા હોય એટલે તો બધા મળી જાય, એટલે કે બધા સાથે કે વાતો કરે છે.
હા
મેં કીધું તમે? તો કે અમારે શું હોય, કે બેહવાનું હોય પ્રસંગ હોય એટલે એ કે બધા બેઠા છીએ એમ, હાડુભાઈ ની બધા ભેગા થયા હોય ને તે બધા બેઠા છે.
હા, ઠીક.
કે તમે? મેં કીધું અમે જો બસ હવે નાસ્તો કરવા બેસીએ જ છીએ ધીમે ધીમે.
હા, ચા દૂધ બની ગયું ને?
ચા દૂધ જો કમ્પ્લીટ થઈ ગયું છે અને રોટલી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે.
ઓકે. હા હા હા, નાસ્તો છે, કેળા છે બધે, કેળા છે.
થોડોક આપણો કટક બટક નાસ્તો લઈ લઈએ. કેળા બી છે. કેળા મેં કીધું અત્યારે નથી કઈ કરવું, કેળા હમણાં દસેક વાગે હું કામ કરીને ફ્રી થાવ ને પછી મારે પેકિંગ કરવા બેહવું છે, એટલે મેં કીધું કેળા અને દૂધ કેળા હું ખાઈ લઈશ ત્યારે એમ.
હા હા, ઓકે.
મમ્મી નથી નકર તો મમ્મી મને ખજૂરવાળું દૂધ બનાવી દે દસ વાગે.
હા,
એવું છે.
સારું, ચલો નાસ્તો કરી લઈએ.
સારું ચલો નાસ્તો કરી લઈએ.
હા.
ચલો.
પાયલ સોરી, પાયલ રડમાં તું. અમે બંને મસ્તી કરતા હતા અને પાયલને વાગી ગયું. બસ બસ લે, ચાય કરીને થોડા કોઈ મારે, તમારી કોણી અડી ગઈ તેને એટલે મારી નથી કઈ મેં.
કેવી માર્યું એ માથામાં વાગી ગયું કેવું. પપ્પાને કહી દે આવે ને એટલે બધાને એને મને માર્યું
પણ ત્યાં મસ્તી ન કરતી હતી.
કેવું કડું મને વાગી ગયું અહીંયા.
પણ એમ નહીં, કોઈ પણ વ્યક્તિને તમે ગલી ગલિયા કરો ને પાયલ, અચાનક ખબર ન હોય એમ, એટલે એ ગમે એ અડી જ જાય. આગું રહેવાય તો થોડુંક.
હું મારું કામ જ કરતી હતી, પોતું મારવા પોતું જ લેવા આવી હતી તો ત્યાં
તો ન્યા ગલી ગલિયા કરવા આવી, હું હાથ ધોતો હતો ન્યા, મને ખબર નહોતી.
એ તો હું કહે જ મમ્મીને નામ કહું કેવું કડું એમ આવ્યું હતું માથામાં.
કડું નથી માર્યું, કોણી વાગી છે. આમ જો, આમ જોઈને બોલ, ખોટું બોલ તું.
ઘડીક વાર તો તમર ચડી ગઈ.
કડું માર્યું લે, કોણ મને કોણી હજી બળે છે મારી.
એ વિચાર કરો તો મને કેવું હોય,
હા એટલે કડું નથી વાગ્યું, સમજી તું? બધાને એમ કે કડું માર્યું કડું માર્યું,
એવું જ વાગ્યું હતું.
એ કોણી તો હાડકું તો વાગી જ જાય ને.
તો હું
આમ કરી દો,
બાકી
તેલ લગાવી દીધું છે, થોડુંક લાલ લાલ થઈ ગયું છે. હવે હવે મારી મસ્તી ન કરો તે તું
હું આવું જ નહીં તમારી પાસે.
આગેથી મસ્તી કરે, તારે આગું રહીને હાથ જ ખાલી અડાડવાનો, પાસે નહીં આવવાનું. હો
મારું તો કામ, તમે જાઓ તમારી, હું મારું કામ કરી મારી રીતે.
ઓફિસેથી હું આવ્યો હતો એક કામ માટેથી ઘરે, અને ત્યાં મસ્તી કરવા માંડી.
હું મારું કામ જ કરતી હતી, તમે શું કામ આવ્યા વચ્ચે?
પણ હમણાં તું ઘણા ટાઈમથી રોઈ નહોતી એટલે આખું ધોવાઈ ગઈ.
કેવું મને વાગ્યું બાપરે, મેં કીધું લોહી નીકળવા માંડ્યા.
કાંઈ નહીં, ક્યારેક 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 એવું વાગે ને તો ફીલ થાય કે આ દુઃખ દર્દ શું હશે, આ જે લોકોને વાગે એની પીડા શું હશે ને એ ખ્યાલ આવે.
ઓહો, હજી મારું પોતા મારવાનું બાકી રહી ગયું, તમે નવરી થઈ ગયું પોતું મારી
વાંધો નહીં, ચાલ.
કામ કરી લઈ.
હા સારું, ચલો, રડતી નહીં હો ને. હા શું કરે છે પાયલ તું?
અરે આ લોઢી નથી આપણી રોટલી કરવાની, એને ત્રણ ચાર વર્ષ જેવું થઈ ગયું.
હા
નોનસ્ટિક પેન હોય ને એ હટી ગયું છે અહીંયાથી, તો રોટલી હું ધીમા ગેસે કરું ને તોય બળી જાય હાળી. કેટલો લોટ ચોપડું અને રોટલી આમ નાખું ને અહીંયા તો આગળનું પડ તો લાલ દાજુ પડી જ ગયું હોય એની અંદર.
હા હા નવી કાઢી એમ ને પછી સ્ટીકર.
પછી આ નવી કાઢી. મમ્મી મને કે ખબર, એ કે નવી લઈ લે હું, એ કે વિશાલ આવે ને પછી તમે જો ને ક્યાં હમણાં ક્યાં ગયા હતા, એક્ઝિબિશનમાં ગયા હતા ને પોરબંદર, ત્યાંથી કે કે રિટર્ન ભાવનગર ક્યાં ગયા હતા,
હા એક્ઝિબિશનમાં હશે. હા ઓકે. પોરબંદર પછી સુરત ગયો તો હમણાં ભાવનગર જવાનું.
હા હા સુરત ગયા હતા ને ત્યારે મમ્મીએ કીધું હતું કે વિશાલ આવે ને પછી તમે બે નવી લઈ આવજો. અરે મેં કીધું ના નવી છે મારી પાસે, પણ મેં કીધું માળીએ પડી છે.
અત્યારે જો ને માળિયા ઉપરથી બધું કાઢ્યું હતું, આ બોક્સ ને બધું ઇસ્ત્રી એક કાઢી છે બહાર.
તો માળીઓ વિશાલને અત્યારે ચડાવ્યા હતા. અને ઇસ્ત્રીમાં એવું છે કે એ લીધી હતી મેં મુંબઈથી, તો મેં કીધું કે ત્યાં તમને ઇસ્ત્રી પહેરવાના કપડાનો ઓલું છે ને કે ભાઈ ઇસ્ત્રી ટાઈટ કપડા જમારે વિશાલને જોઈએ.
હા હા શોખ હતો. અત્યારે લગી તો બહાર જ આપતા હતા ઇસ્ત્રી, ઇસ્ત્રી કરાવવા.
હા તો અત્યારે નીકાળીને તો વિશાલને ખબર જ નહોતી ઇસ્ત્રી છે એમ.
એટલે મેં તો ઘરે જ ઇસ્ત્રી છે તો મેં તો આપણે જાતે જ કરીને, તો મેં કીધું
ઘરે જ કરીએ એમ, રોજના રોજ બબે બબે શર્ટ કરીએ ને તો ન વાંધો આવે, ઓલું એક આ ઢગલો થાય ને તો ઉપાધિ થાય. અત્યારે એમાં થયું એક આ ઢગલો ઇસ્ત્રી થઈ છે ભેગી.
હા
તો વિશાલ કહે કે તું કાઢ તો ખરી, તો કે આપણે સ્ટાર્ટ કરીએ એમ ધીમે ધીમે.
હા
તો અને મેન તો આ લોઢી તો આની ઉપર ઓલું કંઈક સ્ટીકર ચોટાડેલું હોય ને, અરે માન નીકળું ક્યારની આમ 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 નખ મારતી હતી, તો એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગઈ મસ્ત.
કાઢી નાખ્યું ને મસ્ત. હા આ બધું કેવું ખરાબ પડ્યું છે અહીંયા પાછળથી કેટલું બધું હતું સાફ કર્યું આજે.
અરે ત્યાં ઓલું થઈ ગયું હોય ને,
ચોકનો લીટો કરી દીધો ને તે?
હા, ચોકનો લીટો થઈ ગયો છે કમ્પ્લીટ.
હા, ઠીક.
હવે મેં કીધું બેડશીટ એટલે જ મેં સરખો જ નતો કર્યો બેડ.
હા
મેં કીધું પાછળથી આની અંદરથી નીકાળ્યું બધું, આની અંદરથી જોવું હતું તો અંદર અંદર અમુક વસ્તુ હતી, તો મેં કીધું બેડશીટ એક તો હરખી કરું, એક તો ત્યાંથી ન નીકળું માળિયે નીકળ્યું.
હા, એમાં નીચે હતું, ત્યાં તો પાછું નીકળ્યું નહીં ને, માળિયા ઉપરથી નીકળ્યું એ.
મેં કીધું પહેલા મને એમ વહેમ હતો કે મેં અને દીદીએ હરખું કર્યું હતું નીચેનું ખાનું, તો મેં કીધું અહીંથી જ હશે એમ, તો મેં એટલે હરખો ન કર્યો બેડ.
હા, ઠીક.
મેં કીધું એક તો માંડ માંડ લડ્ડો હલે હે મારથી,
હા, હવે યાદ રાખજે, વાસણ બધા ઉપર છે.
વાસણ બધા ઉપર છે અને અમુક અમુક જે આપણા ગ્લાસ ને બધું છે મસ્ત.
હા,
આપણે શિયાળો આવશે ને તેનું શું ત્રાંબાના ગ્લાસ અને ત્રાંબાની નાન રેડી શિયાળા અને ચોમાસામાં.
ઓકે.
તો ચલો પછી આજ તો આપણે બે છીએ, રસોઈમાં શું ખાવું છે?
હવે આ બધું સરખું કરી દે. ભીંડાનું શાક કહેતી હતી ને, તો એ બનાવી નાખ, છાસ્યું.
હા, તો ભીંડાનું છાસિયું શાક ને રોટલી બનાવી નાખી.
હા
હવે તો નોનસ્ટિકમાં રોટલી પાછી તમને મળશે.
હા
જો કે નોનસ્ટિકમાં જ બનાવે પણ હાળી બળી જતી હતી. આ મને બળવાની તો કઈ ટેન્શન ન રહે, આ તો હાવ ધીમા ગેસ જ રાખવું પડે મારે, આ તો ફાસ્ટ ગેસ હોય તો કઈ ટેન્શન ન રહે.
હા, જૂનું થઈ ગયું. ઠીક. હવે આ ચાદર પાથરી દઈએ આપણે.
હારું હાલો, મેઇન કામ હતું કમ્પ્લીટ થઈ ગયું. હવે ચાદર પાછી દઈએ.
હા,
હાઈસ, પણ આ બેડમાંથી હલે નહીં ને એકલીથી, એટલે આપણે બે પગ મારી હતી માંડ વાહે જઈ જરી ગયો
થકવાડી દીધા. એ આપણે મારથી એકલા જ ન હાલે, આપણે બે છે માંડ દઈ ધક્કો લાગે. અંદર સામાન એવો પાછો થોડોક, એટલે અને ઘરે બનાવ્યું એટલે વધારે વજન વાળો હોય, બહારથી તૈયાર હળવો હોય તો
એવું છે. સામાન છે ને એટલે વિશાલ વધારે વજન વાળો છે. રેડી લીધો હોય ને તો હળવો હોય કા. એટલે જો પહેલા તો નીટ એન્ડ ક્લીન કરવાનો છે અમારો રૂમ. તો આ છે એ બોક્સ ઉપર ચડાવવાનું છે, એ ઉપર ચડાવી જઈશું.
બહુ વજન છે.
એમાંય વજન છે, વાસણ ને બધું ભર્યું છે. એક આપણે ઇસ્ત્રી બારી રાખીએ, બાકી બધું આપણે ઉપર ચડાવી દઈએ.
હા
અને પછી મારું પેકેજિંગ કરવાનું છે, એટલે મારા અથાણા ને બધું અહીંથી ખાલી થઈ જાય એટલે રૂમ થઈ જાય એકદમ મસ્ત ક્લીન. હા, મેં મારો જો હસ્તમિલાપનો રૂમાલ ને એ બધું ત્યાં મૂકી દીધું છે બારું.
હા,
આ ખોખું બહાર નીકાળવું હતું એટલે ત્યાં મૂક્યું છે.
ચાલો હું મૂકી દઉં એટલું ઝડપથી, પછી આરામ કરી થોડું.
હાલે મૂકી દો, પછી ઘડીક આરામ કરીએ.
હવે શાક એક નંબર બનાવ્યું છે આજે ભીંડાનું.
અરે મસ્ત જોરદાર શાક ને રોટલી આપણી જો એકદમ મસ્ત
હમ, નવી તારી ઓલી નવી લોટી ઉપર એમ.
નવી લોટીની નવી રોટલી. તો મસ્ત જો ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે. તો હાલો ભગવાનને જમાડી અને પછી આપણે એકી સાથે જમવા બેસીએ.
ઓકે,
એકી સાથેમાં તમે ને હું, મમ્મી પપ્પા હોય તો ઠીક છે હવે, પણ હા મમ્મી પપ્પાને બધા હોલ ફેમિલી ગયું હતું.
એક એટલે બે જ જણા છે. હા, કાલ તો આપણે પાવભાજી ખાવા ગયા હતા આપણે બંને, તારા મમ્મી પપ્પા, હર્ષના બધા.
અને અત્યારે જો પેકિંગ કરવું છે મારે હમણાં, પણ વરસાદ આવતો તો મારે વેફરું લેવા જવાની જ પેકિંગની ન્યા.
ઓકે, હું બી અત્યારે ભાવનગર એક્ઝિબિશન છે ને પાંચ તારીખે, એનું પેકિંગ કરતો હતો.
હા થઈ ગયું?
થઈ ગયો.
અરે વાહ, સારું લ્યો. તો હવે જો જમી કાઢવી ફ્રી થઈને પછી આપણે મારી વેફર એક ખાલી લઈ આવીએ અને પછી તો તમે ઓફિસે જાઓ અને હું મારી રીતે મારું કામ કર્યા કરું.
હા,
રેડી?
ઓકે, વાંધો નહીં, ચાલો.
ચલો પેલા ભગવાનને ધરી દઉં. અભી હમારે વિશાલ બેઠ ગયે હૈ.
હા,
Good afternoon.
એક Good એક રોટલી તો પૂરી થઈ ગઈ પાયલ.
એક રોટલી તમારે વિશાલને ખતમ થઈ ગઈ, કારણ કે વિશાલ એમ કહે કે શાક બહુ મસ્ત બન્યું છે.
શાક એક નંબર બન્યું છે. તો તે તો હજી ટેસ્ટ નથી કર્યું, બહુ મસ્ત છે. અને તે છાશ નાખી છે ને તે?
શાક તો પપ્પાને ને બધાને એટલા ભાવે છે મારા.
હા, છાશ નાખીશ ને તે એટલે વધારે ભાવે.
છાસ્યું શાક હોય ને બહુ મજા આવે. અને એકચ્યુઅલ ખાણું વિશાલે રાતનું છે હો, ભીંડાનું શાક ને છાસ્યું ભીંડાનું શાક ને બાજરાનો રોટલો રાત્રે રાત્રે જોયા શાક, પણ આપણે બપોરે કરીએ મજા આવે.
ભીંડાનું શાક ને ખબર છે. રાતે જોઈએ વધારે, મામાને રાતે જ બનાવે બધા. હા, ચાલો જમી લઈએ આપણે.
તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. પ્લેટ ત્યાં રેડી થવાની બાકી છે હજી. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે પાણીની અંદર કેટલાક જીવજંતુ રહેતા હતા અને આ જીવજંતુ બહારની દુનિયાથી અજાણ હતા. એને બસ માત્ર પાણીની દુનિયા જ જોઈ હતી અને પાણીની દુનિયામાં જ જીવવાનું. એ બધા આપણે ઘણા આપણે કહી દઈએ ને કે અમુક સેમ એક્ઝામ્પલ લાઈક કે અમુક બાળકો કમ્ફર્ટ ઝોનની અંદર જ રહે, કમ્ફર્ટ ઝોનની બહાર ક્યારેય ન નીકળે. બસ એને ખબર નહીં બહાર નીકળવાથી ડર લાગતું હોય વોટેવર. તો સેમ આવી કહાની આ જીવજંતુઓની હતી કે જીવજંતુઓ પાણીની અંદર જ પોતાનું જીવન વિતાવે. હવે એમાંથી એક દિવસ એવો બને છે કે એક જે જીવજંતુ હતું એને એવી ઈચ્છા થઈ કે હું બહારની દુનિયા જોઉં, અને આમાંથી એક જીવજંતુ ડાળીનો સહારો લઈને બહાર નીકળી ગયું. અને ત્રણ દિવસ થયા, ચાર દિવસ થયા, જીવજંતુ પાછું જ ન ફરે. એવી રીતે બીજા બે ત્રણેય પાછા ગયા એને શોધવા. શોધવા જેટલા જેટલા લોકો એને બહાર જતા એ ફરી ક્યારે પાછા ન ફરતા. તો અંદર જે જીવજંતુ હતા એ બધાને ઉપાધિ થવા લાગી કે આ બધા જે બહાર જાય છે પાછા કેમ નહીં ફરતા હોય, બહાર શું એવું થતું હશે? તો એમાંથી એક જીવજંતુએ બધા જીવજંતુને વચન આપ્યું કે ભાઈ હું જાઉં છું, પણ હું તમને વચન આપું છું કે બહાર શું છે એ જાણી અને પાછો ફરીશ. તો એ જીવજંતુ પણ ડાળીનો સહારો લઈને બહાર જાય છે અને જેવું એ બહાર ગયું ત્યાં સૂર્યના કિરણો અને એટલી સરસ પ્રકૃતિ જોવે છે અને બહાર નીકળતાની સાથે જ એની પાંખો ફૂટી નીકળે છે અને એ એક સામાન્ય જીવજંતુમાંથી ડ્રેગન ફ્લાય બની જાય છે. અને ત્યાર પછી તે ઉડવા લાગે છે અને પ્રકૃતિનો બહુ આનંદ માણે છે. પણ એને યાદ આવે છે કે નીચે મેં મારા સાથીદારોને વચન આપ્યું છે કે હું નીચે જવાનો છું પાછો, પણ હવે એ ડ્રેગન ફ્લાય બની જવાના કારણે પાણીની અંદર પાછો જઈ શકતો નથી. અને ત્યાર પછી નીચેના સાથીદારો તો ચિંતા જ કરે છે. એટલે પછી અને એ પણ એ વિચારે છે કે નીચે હું એ બધા જેવું એક સામાન્ય જીવજંતુ હતું, હવે મારે પાંખો આવી ગઈ છે, હવે હું ડ્રેગન ફ્લાય બની ગયો છું અને હવે જો કદાચ હું ફરી નીચે જાઉં પણ ખરી તો પણ એ લોકો મને ઓળખી શકવાના નથી. એટલે રિયાલિટી આપણા જીવનમાં પણ કંઈક એવી જ છે કે જે સ્વર્ગસ્થ સ્વજનો છે કે જે ગુજરી ગયા છે આપણા, એ એક અલગ સ્વરૂપ બની ગયા છે. એ જ રીતે સેમ વસ્તુ કે આપણે બીજા સ્વરૂપે જો જોઈએ તો આપણે પરિવર્તન લાવી દીધું હોય આપણામાં, અને જે આપણી સાથે રહેતા હોય એ ક્યારે પણ નથી સમજી શકવાના કે આપણામાં પરિવર્તન આવી ગયું છે. જે વ્યક્તિમાં પરિવર્તન આવશે એ ક્યારેય ફરી પાછા નથી જવાના. જે જે જીવજંતુ બહાર આવી ગયા એ બધાને પાંખો આવી ગઈ, બધા ઉડી ગયા, એ ક્યારેય પાછા પાણીની અંદર ગયા નહીં. એવી જ રીતે આપણી જ લાઈફ છે. આપણી લાઈફમાં આપણે મૂવ ઓન કરી લઈએ, આપણામાં પરિવર્તન આવી જાય તો આપણે જૂની લાઈફમાં ક્યારેય પાછળ નથી જવાના. એવી જ રીતે આપણા લાઈફ રિલેટેડ છે આ બધું કે કમ્ફર્ટ ઝોનની બહાર નીકળીએ ને તો બહુ અલગ અલગ નવું નવું જાણવા મળે. હા, થોડા અલગ અનુભવો થાય, થોડાક ડરો હોય, પણ એ બધાને ફેસ કરીને આપણે આગળ વધીએ તો આપણી લાઈફમાં ચોક્કસ પરિવર્તન આવે છે. તો કહેજો તમે બધા કે તમને આ જીવજંતુની સ્ટોરી કેવી લાગી? પપ્પાની સ્પેશિયલ અત્યારે જો મસ્ત મસાલા ખીચડી અને સફેદ કઢી.
પહેલા શું તૈયારી હાલે છે? હા, કઢી. ઓકે, સરસ. મમ્મીએ ખાલી ખીચડીનું જ કીધું હતું, મસાલા ખીચડી.
તો કઢી હોય ને તો મજા આવે, પપ્પાને બહુ ભાવે ને એટલા માટે.
હા હા, ઓકે.
તો જો આપણી જે રેગ્યુલર ખીચડી હોય ઈ અને થોડીક મેં મસૂરની દાળ છે ને તો આપણે થોડીક નાખીએ ને તો ટેસ્ટ બહુ સારો.
પપ્પા, હા હા
એટલી જ નાખવાની, પણ મસૂરની ચણાની હોય ને તો ટેસ્ટ ખીચડીનો બહુ સરસ આવે.
હા, એની દાળ ફ્રાય બહુ મસ્ત બનાવો.
દાળ ફ્રાય એટલી સરસ થાય.
એક દી આપણે દાળ ફ્રાય બનાવજો તું.
ચોક્કસ. સારું, ચલો ભાઈ.
અને અત્યારે જો ફોન આવ્યો હતો, એ લોકો ચલાળા પહોંચી ગયા છે.
હા હા, સારું લ્યો.
ચલાળાથી બસમાં બેસી ગયા. મેં કીધું કિંજલબેન અહીંયા આટો મારી આવો, કે ના ના, કે થાયકા છે, કે ઘર માંડ આવે કે હવે તો કે.
આ થાય કાશે વિશાલી હુવાર. તો પપ્પાને ફોન કર્યો હતો ને તો મમ્મી કે તાર મમ્મી તો કે એટલા થાયકા છે ને કે બોલતા જ નથી.
હા હા હા, ઘરે આવીને એ તો સુઈ જાય, માથું ચડી ગયું છે એને.
એટલે મેં કીધું તો એટલે મેં પૂછ્યું, મેં કીધું મમ્મીને જે ખાવું હોય ને બનાવે, તો કે હળવી ખીચડી બનાવીને તો કે મજા આવે.
હા
તો મેં બધું નાખીને બનાવું ને તો ભાવે કાક, નકર અત્યારે ખાવાનું નથી ભાવતું.
હા, એટલે જ ને.
એટલે જ ને. હારું હાલો ફટાફટ બનાવી નાખો. અભી બજ ચુકે हैं पौने सात एंड अभी हमारे मोंगेरे मेहमान आ गए हैं एंड किचन में से बज रही है सीटियां।
ઓકે ઓકે, મમ્મી આવી ગયા છે. ચાલો મમ્મીને લેવા જઈએ.
હામાં જાઓ, હામાં જાઓ.
થેલા થેલા છે કે નથી?
હા, ચાલ, હા રે.
તો એમની પપ્પા આમ નામ ગયા હોય કયો તો થેલા ન હોય તો.
એને થોડા ગયા હોય કાંઈ.
નહીં, મેં કીધું એક જ થેલો છે એમ.
અરે મારા મમ્મીનો થેલો ક્યાં ગયો?
હા, હારીએ ગયા હતા.
અચ્છા, એક જ લઈને ગયા હતા કા?
જય સ્વામિનારાયણ.
જે સમય થાકી ગયા આ ગામ હસોડું.
થાક ઈ તો અમે રસ્તામાં જ કહેતા હતા. હવે મમ્મી જલ્દી આશીર્વાદ આપો કે ફોર વ્હીલ લઈ લઈ.
મને તો બહુ ગમે મારે હારીએ.
હે,
મને તો બહુ મારે હારીએ ગમે.
ગમે તો ખરું, પણ વાહન જ ન
તમને તો ગમે પણ આમ
પટેલ
મળે કાંઈ.
હા
આવ્યા, પટેલ આવ્યા,
ગાડી ગાડી થઈને આવ્યો પાછા.
હું એ
તો
પરિક્રમા કરીને આવ્યા.
કેવું હું કે સલાલા જાય બેસી જાવ, તમારે ત્યાંથી બસો મળ્યા આગળ છે. આધી પૂગીને થોડી પછી કોક બેઠું હતું ને કે સલાલા જાય કે ધારી થઈને જાય નવું મેં કીધું આને, મેં કીધું ધારી થઈને કેટલા ગામડા આડા આવ્યા તો
ઓહો, બેહવા તો દ્યો અંદર થાકી ગયા.
આપણે હું એનું ડીઝલ ગયું, આપણે શું વાંધો?
લે
મને તો ખરું એક તો બસમાં ફેર ચડે ને એમાં ક્યાં ફેર ધારી થઈને મેં અમરેલી પૂગી ગયા હોત ને સારું વાગ્યો.
પણ મમ્મી મારે થાય કઈ એનું શું કરવું? તો હા, અત્યારે પૂગી ગયા હોય તમે, ક્યારના પૂગી ગયા હોય? છ વાગે.
આખી રાત ફેર ઉતરવાના છે હવે.
તમે તો કોટામાં હોય પણ એ થાકી જાય ને મારે.
આપણે કઈ વાંધો ન આવે.
હે મમ્મી, હું કહું કે જલ્દી આશીર્વાદ આપો, ફોર વ્હીલ લેવો, ફોર વ્હીલ લઈને ત્યાં સુધી જવું છે.
હા,
એવું જ કરવાનું છે હવે, એમને નથી જવું, નથી જવું.
હવે હવે ફોર વ્હીલ જ્યાં લગી ન આવે ને ત્યાં લગી ક્યાંય ગમત નથી કરવું અમારે.
પાયલ કે આશીર્વાદ દો એમ કે.
હા, પણ આપણે થઈ જાય પર મામી જય મામી જય કીધું
હા એમ દિવાળી પેલા મસ્ત લઈ લેવું. જય સ્વામિનારાયણ બધાને અમારી તરફથી. શું કરતા હતા ત્યાં બધા?
એ બધા જલસો કરે ને, બધા મહેમાન બધા ભેગા થયા હોય,
જલસા કરતા હતા ત્યાં તો મહેમાન.
અરે એ તો મજા જ આવે ને પપ્પા.
ગામો ગામના માણસો મહેમાન આવ્યા હોય બધા, ત્યાં તો મજા જ આવે ને.
હા હો, પ્રસંગની વાત જ અલગ છે.
પ્રસંગની વાત અલગ છે. હાલો સા પાણ પીવા, હાલો સા પાણ પીવા, હાલો ચા પાણી પીવા.
પપ્પા ત્યાં ગયા હોય એટલે પપ્પા આમ દીકરીઓ કરતા તમારું માન્ય વધારે હોય કે જમે ને ચા પાણી પીવા તેડાવીએ.
એટલે મેં કીધું, મેં બહુ રકબી ભરી દેવા, મેં કીધું નથી આવી છે પાછી, એટલે હું ડાયાબિટીસ
હા, ચા પી પીને અત્યારે જો મસ્ત ખીચડી થાય છે, હમણાં થાય એટલે બેસી જાય જમવા, પછી તમે મસ્ત આરામ કરો બે.
સુગંધ હારી આવે છે.
સુગંધ એટલે જ કીધું મમ્મી પેલા શાક રોટલી કરતા હતા, ગુવારે બારો કાઢ્યો વીણવા બેહતા હતા, પછી કે નથી ઈચ્છા જ નથી ખાવાની.
છે.
તો પછી
પછી મેં કીધું, મેં તો અહીંયા પપ્પાએ લાડવા એવું ખાધું હોય, આ ખોટું જાજુ પડ્યું રહે, એટલે મેં હળવી આ ખીચડી સારી.
હા, એવું
સુગંધ બહુ મસ્ત આવે છે.
પપ્પા મેં કીધું તું આપણે વ્હાઈટ કઢી બનાવી હતું, કે તારી સિવાય કઢી કોઈ નહીં ખાય.
લે કઢી તો બહાર ખાય જ ને,
ખાવી છે એ તો હજી બની જાય એટલે
એ બનાવતી હતી પછી ના પડી એને,
કાંઈ વાંધો
શું.
એ તો હજી બની જાય.
નહીં.
એ તો બનાવી નાખાય કઢી, ખીચડી મજા આવે ખાવાની,
મજા આવે. મમ્મીએ કીધું કે સફેદ કઢી અને ખીચડી ખાવી કે મજા આવે.
મજા આવે. અને હળદર હોય તો વધારે મજા આવે. હળદર હળદર વાળી હારી, પાકી હળદર હોય ને એ હારી, ગુણકારી હળદર આવે ને, ગુણકારી કહેવાય.
<laughs> હા તો હળદર વાળી બનાવીએ. હા તો એ બનાવીએ. હા હા તો બનાવીએ મસ્ત.
એટલે તો એટલે તો કઢી એમાં હળદર હમાય નાખીને કઢી ઉકાળે, એ ગુણકારી.
હા ગુણકારી.
એટલે તો
બે ત્રણ ચમચી નાખ દેતા છે ને
હા, એ અઢીસો ગ્રામ જ નાખી દેવાની, બે ત્રણ ચમચી શું થાય?
બે ત્રણ ચમચા શું થાય, લોટ નો નાખવો પડે.
એટલે સારું થાય કા લોટ નો નાખવો પડે. અઢીસો ગ્રામ હળદર લોટ ની ક્યાં જરૂર?
ગુણકારી તો હમે જ ખાધું ખાવા મળવાનું.
હવે ખાવાની. હાલો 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 ઉપર બી આવો ને આપણે કઢીની તૈયારી કરીએ.
હાલો હવે ઉપર બેહો.
હાલો પાછી ફાઇનલી વાગી ગયા છે અત્યારે નવ અને ખાઈ પીને અમારો હવે હોલ ફેમિલી કમ્પ્લીટ થયો.
એ તમે કોઈ આજે જાવ કમ્પ્લીટ
બધી વાતો
જય
થયું.
હાલતી હતી.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બધી વાતો હાલતી હતી કે મામા ત્યાં જઈ આવ્યા ને, એટલે જૂની હું યાદગીરી બધું સંભાળતું હતું બધું.
હા હા, એટલે મેં તો જોયું જ નથી. વિશાલને હું કહેતી હતી, વિશાલ કે તું તું તો આવી જ નથી. મેં મેં નેસડી જ નથી જોયું કોઈ દી. એટલે મેં કહ્યું જાહુ આપણે બધાને મામાના ઘર નથી જોયું હજી મેં.
જાવું જાવું આપણે જાવું જાવું.
મેં કહ્યું નિરાતે આપણે જાહુ. અને અત્યારે જો અરે તો એમાં
બહુ બહુ મજા આવે એવું છે. હુવા બે દી હુવાણી કરે અને આનંદ કર્યો
હા પપ્પા કહેતા હતા કે આ ગામથી ઓલે ગામ ગયા હતા, એટલે મેં કીધું ઓલું ગામ કયું પાછું મમ્મી?
ત્યાં છે ને પેલેથી ટેવ પડી ગઈ, વચ્ચે નદી છે
ઓકે
એમ.
અને એટલે પેલું જૂનું ગામ છે ને પછી આ પ્લોટમાં બધા મકાન કર્યા, એટલે અહીંથી આમ જાવ ને કે ઓલા ગામમાં જવું છે,
હા સમજાઈ ગયો.
એમ કે
અરે વિશાલ મન કે ઓલા ગામમાં ગયા હતા, એટલે મેં કીધું નેસડીમાં પાછું બીજું કયું ગામ છે તે પપ્પા.
ઈ જ ગામ કે ઓલા ગામમાં જવું એમ.
નદી નાની, નદી નાની એવી આપણે અહીં નથી પાછળ નદી, એવી નાની જ નદી છે, સામે સામે ઓલો
ઓકે હા હા હા
એ જૂનું ગામ છે, નદી સામે નવું ગામ છે
ઓકે
અને તોય નવું ગામ કોઈ ન કે, ગામ વાળા એમ કે પ્લોટમાં જવું છે, અને આ લોકો એમ કે ગામમાં જવું છે.
ખરું. હા, એ પ્લોટમાં કે ગામમાં જવું છે.
સમજાઈ ગયું. ઓકે
ગામ એ નાનું એવું જ નેસડી છે, બહુ મોટું નથી.
ઓકે
મમ્મી મંદિરે ગયા હતા,
હા,
મંદિર પણ બહુ બહુ સરસ બનાવ્યું,
મંદિર બની ગયું મસ્ત.
બહુ મસ્ત
હા હા
કાંઈ ઘટે નહીં મંદિરમાં, તમને મજા જ આવે કરે એવું મંદિર બનાવ્યું.
મંદિર. સ્વામી ક્યાં બંધાવે છે પાછું કેતા હતા.
એ કાંઈક બે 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 જગ્યા બંધાવે છે નહીં એવું
એમાં લાલજી મહારાજ પ્રતિષ્ઠા કરી એમાં શું ખામી હોય?
આરસ માર્બલ કોટા બધું આમ જો આમ કાચ જેવું બધું ફીટ કર્યું છે.
હા હા
હા,
તે જ જોયું ને હજી? બહુ બહુ સરસ છે.
અમે નથી આવ્યા. તમે લગ્નમાં અમારા લગ્ન પેલા છે ને પ્રતિષ્ઠા ત્યારે તમે ગયા હતા, પછી આજે તમે ગયા પાછા.
હા, તે ગયા હતા ને, આજે ગયા એટલે વિશાલ ન ગયા.
બે માળનું છે કા
બે માળનું છે.
ઓહો
તો સંતો
પગથિયાનું માળ.
ઉપર છે ને
માટે રોકાવું હોય, રાત રોકાવું હોય ને, અઠવાડિયું કોઈ દસ હજાર રોકાવું હોય, બે ચાર રોકાવું હોય તો વ્યવસ્થા, રસોડું, બે રૂમો, બધું કાંઈ ફેસિ બધી ફેસિલિટી.
હા, બધી વ્યવસ્થા કરી છે એમ આધુનિક. અરે વાહ. હા હા
તો તો મસ્ત બનાવ્યું.
કાંઈ હા, ડબલ માળનું બહુ મસ્ત બનાવ્યું.
હા હા. અને કાલે પપ્પા ન્યા હતા નેસડી, અને ન્યાથી પપ્પાએ કીધું હતું કે શાક તો કે તમે સારું બનાવ્યું છે
કાંઈ ઘટે.
રીંગણા બટેટા વાળું ને,
રીંગણા બટેકાનું.
અરે મને તો મેં જોયું ને વીડિયો, એટલે મેં કીધું જઈને, મેં કીધું ભજીયું ખાવું છે. ત્યાં તો કે
અરે એમાં એવું હતું પપ્પા કે મોડા મોડા આવ્યા તે કે ભરેલું કરીએ તો તો ભરેલામાં તો હવે તો આપણે કઈ ઉપાધિ છે જ નહીં, પોતાનો મસાલો કઈ કરવાની જરૂર નહીં, તો જેમ બીજું શાક વઘારીએ એમ આ શાક વઘારી નાખીએ,
હા હા, મસાલો છે, મસાલો.
બહુ મસ્ત હતું શાક તો.
હા, મસાલો નાખી દેવાનો એટલે સીધું મસાલેદાર શાક થઈ જાય.
મસાલેદાર શાક તૈયાર. વિશાલ પપ્પાને આપણે સંભળાવીએ રિવ્યુ મસાલા રિલેટેડ.
હા, રિવ્યુ આવ્યો છે ને એક.
બહુ સરસ રિવ્યુ આવે છે.
એમ. હમ.
રિપીટ રિપીટ પપ્પા ઓર્ડર મંગાવી બધા, કારણ કે અત્યારે હવે જો ચોમાસામાં પછી શિયાળામાં ને એમાં ભરેલા મમ્મી આવશે બધા શાક, એટલે બધાને ઘરે મેજોરિટી બબ્બે દે તો ભરેલું શાક હશે જ,
અરે એ તો આપણે કીધું છે કે આપણી વસ્તુ જે પ્રોડક્ટ છે ને એમાં કાંઈ કહેવા પણ હશે જ નહીં.
કેવો પણ હશે જ નહીં મગાવો
એક વખત ખાધું એટલે બીજી વખત એને મગાવવું જ પડશે.
એ તો આ મસાલાની બધાને આદત થઈ જાય.
તો.
હા, બધી વસ્તુ ફેર ફેર છે.
હા, આ તો ગરમરનો રિવ્યુ છે.
આ છે શિલ્પા દીદી કે જેને આપણે ગરમર મોકલેલ છે. ઓલરેડી એણે આપણે ગરમર ટ્રાય કરી હતી અને એને એટલી બધી ગરમર ટેસ્ટી લાગી, તો એને પેલા પપ્પા કિલોનો ઓર્ડર કર્યો હતો, પછી એક સાથે પાંચ કિલોનો ઓર્ડર આવ્યો કે મારે આખા વર્ષનું સ્ટોક કરવું છે, તો એક સાથે પાંચ કિલો ગરમર આપણે યુએસએ મોકલી છે અને એને મસ્ત મળી પણ ગઈ છે.
હા. હમ, સરસ.
Hey Payal, I receive the parcel yesterday. All garmar are very good and everything received intact.
હા,
Thank you for your mom and you for delicious garmar pickles.
વાહ ભાઈ વાહ.
ટોટલ છ કિલો એને મંગાવ્યું ને તો
છ કિલો ગરમર મંગાવી. મેં કીધા વરસ મમ્મી છ કિલો ગરમર ખવાઈ જાય.
જોજી
હવે જઈને ખાતા હોય.
તઈ હા,
એ હા, આપણે બીજા બધા અથાણા ટેસ્ટ કરીએ કા?
આ બધા રોજ ખાય. આ બધા ગરમર
હા
હું તો ઘરમાં નીચે ત્રણ ચાર ખાઈ જાય ત્રણ
ગરમર તો નડવા નથી,
એ હા, આપણે પપ્પા ફરતા ફરતા અથાણા અથાણા ખાઈએ જ ને એટલે.
જોજી એટલે એટલે ઓછા જોઈએ.
એટલે એમ ઘરમાં બે ચાર વ્યક્તિ હોય, બધાને ભાવતી તો ઘરમાં તો થઈ
બાકી ગરમ
હા, એને ગરમર જ ઓર્ડર કરી છે કારણ કે હા
રહે, ચાર પાંચ મહિના થઈ રહે.
એટલે ગરમે તો આમ તાસીરની હારી, તાસીરની હારી એ કાંઈ
તાસીર માટે બહુ સારી છે. અને હવે પપ્પા સ્ટોકમાં બસ માત્ર બે કિલો ગરમર વધી છે, બધું આઉટ ઓફ સ્ટોક થઈ ગયું છે.
બરોબર ને
કેરડાઈ આઉટ ઓફ સ્ટોક. ગરમર જો હમણાં છેલ્લો મારા મમ્મીનો ફોન આવ્યો હતો કે લાસ્ટ બે કિલો ગરમર બચી છે.
છે.
અને મેઇન કે જે આપણો સિગ્નેચર પ્રોડક્ટ છે, જે આપણો ભરેલા શાકનો મસાલો, એના રિવ્યુ પણ આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. મારે આ ભરેલા શાકનો મસાલો મેં યુઝ કર્યો, બહુ એટલે બહુ સરસ છે. એટલે પાછો મારે રિપીટ ઓર્ડર છે, પાંચસો મંગાવવાનો છે.
આ પપ્પા આ બેણે શાકનો મસાલો આપણો મમ્મી મંગાવ્યો હતો અને વાપરી અને આમાં ટેસ્ટ પૂરતા પહેલા તો બધા મંગાવે કે ભાઈ
હમ.
હા,
ઘણાને ભાવે, ઘણાને આપણે નથી થતું એવું તૈયાર મસાલામાં.
હા, કેવો આવશે એમ હોય ને, એમ કે કેવો મસાલો આવશે આપણે
હા, કેવો આવશે એમ હોય,
પેલા તો
તો એને પહેલી વાર પાંચસો ગ્રામ મંગાવ્યો ને બીજો વાર હવે કે પાછો પાંચસો મંગાવ્યો.
હા,
એટલે બધા મસા હવે અથાણાના કેમ રિપીટ ઓર્ડર ચાલુ થયા હતા, હવે મસાલાના રિપીટેડ ઓર્ડર ચાલુ થઈ જાય બધા.
એટલે આ લોકોને ખબર જ હોય કે
મસાલો પણ એવો
અને
આ વસ્તુ, આ લોકોની વસ્તુ જે આવશે એમાં કઈ ખામી હશે જ નહીં, ટેસ્ટ એક નંબર એ હશે, એટલે લોકો પાંચસો ગ્રામ નકર તો અઢીસો ગ્રામ મંગાવે.
કાંઈ ખામી હશે જ નહીં. હા
અને મસાલો તો કાયમ માટે સારો છે,
પણ એને
હા મમ્મી,
શિયાળામાં તો વધારે વપરાશ
અને એને
વધારે હાલે.
થાય.
એને અહીંયા ધરાવ હોય કે વસ્તુ સારી જવાની છે તો જ પાંચસો ગ્રામ મંગાવે ને.
હા, એટલે હજી જે જે લોકોએ ટ્રાય નથી કરી એકવાર ટ્રાય કરજો, કારણ કે અમારે ફેમિલીમાં બધાને ભરેલા શાક એટલા ભાવે છે.
એમ. હા હો.
અને જે જે લોકોને ભરેલા શાકમાં પ્રોબ્લેમ થતી હોય મમ્મી કે ભાઈ બહુ કથવાળું થાય, એક જોત આપણે કહીએ ને કોઈક ઘરેથી કે ભરેલું બનાવી દ્યો તો બહુ આમ પ્રોબ્લેમ થાય ભાઈ ઘરે, બહુ કરવી પડે
હા, અને એમાં પ્રોસેસ બહુ કરવી પડે ને, મસાલા માટે પ્રોસેસ કરવી પડે,
મસાલો તૈયાર આવે એટલે એને વાર ન લાગે.
એટલે વાર ન લાગે.
બધો મસાલો અલગ અલગ બધો ભેગો કરવો પડે, બધો બહારથી ઉતારવો પડે, રસોડામાં બધો ભેગો કરવો પડે, પ્રોસેસ થાય.
હા, આપણે જ પૂરો થઈ ગયો તો આપણે એક દી ભરેલું બનાવવું તો કેવી કથ થઈ.
હા હા, કે ભાઈ આજે કટિંગ કરી નાખો, એટલે ઓલો તો તૈયાર મસાલો હોય એટલે ગમે ત્યારે શાક કરવું હોય ભરેલા એટલે તરત તાત્કાલિક થાય.
તો તલ ગોતવા પડે ને શિંગદાણા ગોતવા પડે ને અલગ અલગ કરવું પડે.
હા, બધું અલગ અલગ કરવું પડે ને, પછી મિક્સરમાં કાઢવું પડે, પ્રોસેસ વધી જાય ને.
તો અમારે જ પૂરો થઈ ગયો તો ત્યારે બનાવવું હતું ભરેલા રીંગણાનું શાક
હા, તો એક દિયાળા સડે.
કે બાપા મસાલો નથી હવે આપણો, એવું છે.
હા.
તો હજી બહુ બધી મસ્ત મસ્ત પ્રોડક્ટ લોન્ચ કરેલી છે અને બહુ બધાની પ્રોડક્ટ્સ આપણે એની સુધી પહોંચાડવાના છીએ, પણ વ્યવસ્થિત પેકેજિંગ થાય એ માટે, એટલે એ માટે થોડું ડિલે થાય છે.
હા.
એટલે હજી ત્રણ ચાર દિવસનો ટાઈમ લાગશે, પછી બધાના ફરસાણે પપ્પા રેડી થઈ ગયા છે. તો બહુ બધી મસ્ત મસ્ત પ્રોડક્ટ આપણે લોકોએ લોન્ચ કરેલી છે અને આપણી ફેમિલીને પણ એટલી સરસ ટેસ્ટી અને બેસ્ટ લાગે છે. તમે જોઈ જ શકો છો અમારા સિગ્નેચર પ્રોડક્ટ, અમારા મસાલાના રિવ્યૂ, પ્લસ આપણા અથાણાના રિવ્યૂ, અને ત્યાર પછી અલગ અલગ ફરસાણ લોન્ચ કરેલ છે. ફરસાણમાં પણ અલગ અલગ નવી નવી વસ્તુ ઇન્ક્લુડિંગ છે. તો જે જે લોકોને નથી ખબર કે આ ટોટલી પ્રોડક્ટની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ટોટલી લિસ્ટની ઇન્ક્વાયરી કરી શકો છો.